બધાય મનોકામના બધી પૂર્ણ થશે વાલા, બધી મનોકામના જે આપણે મનમાં ધારીને બધી પૂર્ણ કરે બાપા. પણ રહેવાનું એટલી જગ્યામાં, આના ટાવરમાં રહેવાનું તો મોબાઈલ આ પકડાય. બાકી આ મોબાઈલ આપણે વાપરીએ નહીં, આ એક મોબાઈલ જ છે, એને યુઝ કરી એ મોબાઈલ કેવો કહેવાય? એ આ મોબાઈલ મોટો ને, આ મોબાઈલના બટકાને યુઝ કરતો એ મોબાઈલ કેવો હોય? પણ આ મોબાઈલને ટાવરમાં રાખવાનો છે. આવો ટાવર હોય ને કોઈ સંચરણનો, ગુરુ મહારાજનો, ધણી રામદેવજી મહારાજનો જમા જાગરણ હોય, સત્સંગ થતો હોય, ભજન થતા હોય. કલિકાલ નથી વાલા. કલિકાલ તો એવી જગ્યાએ જાય તો કલિકાલ છે, બાકી તો મહાપુરુષો પાસે રહ્યો સતયુગ છે, સતયુગ છે વાલા. એ તો કોડા કર્મ કરવા હોય તો કલયુગ છે, બાકી તો કાંઈ કલયુગ છે નહીં. બાપાને યાદ કરી પેટ ભરીને આજે ધણીના દરબારમાં મળ્યા છે અમરાપુરી ધામ. દેજો અમને અમરાપુરીમાં વાસ. સંતો બધાય મહાપુરુષોએ લખ્યું છે એવું. એ અમરાપુરી આજે આપણે એ ધામમાં બેઠા છે વાલા. ભજન થઈ જાય ને તો અમરાપુરી ધામ મળી જાય વાલા, સંતોનું સાનિધ્ય મળી જાય આપણને. અને સુંદર મજાનું પાવન ધામ છે વાલા, બહુ પુણ્યશાળી ધામ છે. એ તો ભૂમિ.